જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી દ્રાક્ષનું મસાલેદાર ચટપટું શાક. આજે તમારા માટે હું એક એવા શાકની રેસીપી લઈને આવી છું. આ શાક સ્વાદિષ્ટ, ચટપટું અને મસાલાદાર બને છે. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો લીલી દ્રાક્ષનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોશું. તો અહીંયા મેં આવી લાંબી દ્રાક્ષ લીધી છે. આ દ્રાક્ષનો સ્વાદ થોડો ગળચટો હોય છે, તો તમે અહીંયા ગોળ દ્રાક્ષ પણ લઈ શકો છો. એક મોટું ટમેટું ઝીણું સમારેલું, બે નંગ ડુંગળી ઝીણી સમારેલી, ફ્રેશ કોથમીરને ધોઈ અને સમારીને લીધી છે. ત્રણ ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ, બે ચમચી ગોળનો ભૂકો, રૂટીન મસાલા, સ્વાદ પ્રમાણે મીઠું અને વઘાર માટે તેલ લીધું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો અહીંયા શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે દ્રાક્ષને અલગ કરી લઈશું, જેથી આપણને ધોતા સરખી રીતે ફાવે. અહીંયા મેં બધી દ્રાક્ષને અલગ કરી લીધી છે. હવે આને આપણે કાણાવાળા વાસણમાં લઈ લઈશું. હવે આપણે આ દ્રાક્ષને પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી દ્રાક્ષ ઉપર થોડી ઘણી ધૂળ હોય તે નીકળી જાય. અહીંયા મેં દ્રાક્ષને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે આવી રીતે પાણી નિતારી લઈશું અને એક ચોખ્ખા કપડામાં આપણે આ દ્રાક્ષને લઈ લઈશું. પછી હલકા હાથે આવી રીતે આપણે લૂછી લઈશું. તો અહીંયા મેં દ્રાક્ષને સરસ રીતે લૂછી લીધી છે. હવે આપણે આ દ્રાક્ષને એક ડીશમાં લઈ લઈશું. હવે આપણે દ્રાક્ષમાં આ રીતે કાપો પાડી લઈશું, જેથી શાકનો મસાલો બધો અંદર સુધી જાય. તો આવી રીતે કાપા પાડવાથી શાકના મસાલાની જે ગ્રેવી હોય છે તેનો ફ્લેવર દ્રાક્ષની અંદર સુધી આવી જાય છે. તો તમે આ દ્રાક્ષમાં મસાલો ભરીને પણ શાક બનાવી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. અથવા તમે અહીંયા દ્રાક્ષના બે કટકા પણ કરી શકો છો. બધી દ્રાક્ષને મેં ઊભા કાપા પાડીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ગેસ તરફ જશું. તો ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં બે પાવડા જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું.
તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પાંચ ચમચી રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જીરું ઉમેરીશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું. રાઈ અને જીરું તતડી જાય પછી આપણે જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે તેને ઉમેરી દઈશું અને બે મિનિટ માટે સાતરી લેશું. બે મિનિટ પછી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળીને ઉમેરી દઈશું અને ડુંગળી આછા બદામી કલરની થાય ત્યાં સુધી બે મિનિટ માટે સાતરી લેશું. થોડી વાર માટે ઢાંકી દઈશું જેથી ડુંગળી સરસ રીતે ચડી જાય. બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈશું તો ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે અને કલર પણ સહેજ બદલાઈ ગયો છે. હવે આમાં ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી દઈશું. આપણે આની ગ્રેવી તૈયાર કરવાની છે, તો સરસ રીતે ચડવા દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું જેથી આપણા ટમેટાં સરસ રીતે સોફ્ટ થઈ જાય. બધું સારી રીતે મિક્સ કરી લેશું. બે મિનિટ માટે કઢાઈને ઢાંકણ ઢાંકી દઈશું. તો બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું. તમે જોઈ શકો છો કે તેલ પણ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે અને ટમેટાં પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે બાકીના મસાલા કરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે બે ચમચી ગોળનો ભૂકો ઉમેરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. તો આવી રીતે આપણે થોડુંક પાણી ઉમેરીશું એટલે આપણી ગ્રેવી એકદમ સરસ રીતે તૈયાર થશે. આપણે અહીંયા વધારે પાણી નથી ઉમેરવાનું, એક ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી દ્રાક્ષ ખાટી હોય તો તમે ખાંડ કે ગોળ ઉમેરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું. બે મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું તો તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે અને ડુંગળી અને ટમેટાની સરસ મજાની ગ્રેવી મસાલેદાર બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આ સમયે આપણે આમાં લીલી દ્રાક્ષને ઉમેરી દઈશું અને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. શાકને આ સમયે આપણે વધારે પાકવા નથી દેવાનું. ઢાંકણ ઢાંકીને માત્ર પાંચ મિનિટ માટે આપણે બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય અને થોડું તેલ છૂટું પડવા લાગે એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે પાકવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ધોઈને સમારેલી કોથમીરને ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. કોથમીર ઉમેર્યા પછી બધું હળવા હાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક લીલી દ્રાક્ષનું મસાલેદાર ચટપટું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. શાકને નીચે ઉતારી લઈશું. હવે આ ગરમા ગરમ મસાલેદાર ચટપટા શાકને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી અને મસાલેદાર ચટપટું આ શાક તમે આ ઉનાળામાં જરૂરથી એકવાર ઘરે બનાવજો. તો તૈયાર છે એકદમ ચટપટું મસાલેદાર લીલી દ્રાક્ષનું શાક. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તમને આ રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો લાઈક અને શેર કરજો. તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.